શું ગામ તમારું ભાઈ?
કોલડા,
કોલડા, એ ચા તાલુકામાં આવ્યું?
કુકાવાવ તાલુકામાં, અમરેલી જિલ્લો.
બરાબર બરાબર. તમે મને શું કરવા ફોન કર્યો હતો દાદા?
એ અમારા દીકરાના ઘરના ને બે વાગે ઉઠ્યા એટલે કંઈક થવા માંડ્યું, વાળ મહિના ખેંચવા, આના મહિનો આના વાળ ખેંચવા મહિના, દિવાલમાં મહિના માથા ભટકાવા અને ડોળા મહિના કાઢવા.
હા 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 હા
એટલે મેં એને વાત કરી, પછી તરત તમારો નંબર લઈને મેં તમને ફોન કર્યો કે લખન બાપા આ રીતે છે.
હા હમ
તમે કીધું એની માથેથી એક વખત અગરબત્તી ઉતારો અને ફળિયામાં તમે અગરબત્તી હળગાવી દો અને બે ઊભી દીવા વાઇટ વાઇટના બે દીવા કરો પાણીયારે, એટલે કે બધું માતાજી સારું કરી દે, બંધ થઈ જાય.
હા હા હા
ત્યાર પછી બધું બંધ થઈ ગયું છે, તરત બંધ થઈ ગયું, કોઈ જાતની કાંઈ તકલીફ છે નહીં, હાવ રેડી થઈ ગયું છે.
તરત બંધ થઈ ગયું ને? રેડી થઈ ગયું ને હાવ?
આજની તારીખમાં કોઈ વસ્તુ કાંઈ છે નહીં,
તો પછી બસ મેં તમારી પાસે કાંઈ લીધું ભાઈ?
નહીં
હું કોઈની પાસે લઉં છું બાપા?
નહીં, અને માગતાય નથી,
માગતાય નથી. પછી જે કાંઈ તમને સારું કરે ને એ મારી માતાજી કરે છે.
એ માં કરે છે. બરોબર વાત છે.
મારા બાપની કોઈ સત્તા નથી, હું કાંઈ ભગવાન નથી, જે કરે એ મારી માતાજી કરે.
હા, માતાજી માં કરે છે.
પણ તમારો અહીંયા ફોન આવ્યો એટલે એંસી મિનિટે બંધ થઈ જાય ને ભાઈ, અત્યારે હાવ રેડી.
હા, થઈ ગયું સો ટકા, હાવ રેડી, એકસો ને દસ ટકા રેડી.
તો માતાજી સારું કરે ભાઈ, આમાં આપણે કોઈ જાણતા નથી, પણ માતાજી સારું કરે છે એ પાકું છે તમારું.
હા, બસ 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 એમ. હા હા, પાકું પાકું.
એમ જય.